નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમારા સ્ક્રીન પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે છે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના કરજણ કોલોની સંકુલમાં નિર્માણ પામી રહેલી સરકારી ઇમારતોના કોન્ટ્રાક્ટર આ રીતે કામ કરી રહ્યા છે. એક તરફ વરસાદ વરસી રહ્યો છે અને બીજી તરફ સ્લેબ ભરાઈ રહ્યો છે. શું આ પ્રકારની કામગીરીમાં ઇમારતો કે સ્લેબની ગુણવત્તા જળવાય ખરી, એવું જાણકારોને પૂછતા તેઓ ઇનકાર કરી રહ્યા છે. સરેઆમ આ પ્રકારનું ધુપ્પલ ચાલી રહ્યું છે, પરંતુ બાંધકામ કરતા કોન્ટ્રાક્ટરો અને જે વિભાગ હસ્તક આ ઇમારતોના બાંધકામની જવાબદારીના ટેન્ડરો ઇસ્યુ કરવામાં આવે છે, અધિકારીઓ આંખો બંધ કરીને બેઠા છે પોતાની એસી ઓફિસોમાં, અને બીજી તરફ આ રીતે ગુણવત્તા વગરના મટીરિયલનો ઉપયોગ કરીને ઇમારતોનું નિર્માણ થઈ રહ્યું છે પબ્લિકના પૈસે. પરંતુ આ ઇમારતો કેટલા દિવસ ચાલશે અને કેટલા મહિના ટકશે એક સવાલ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઠેર ઠેર નિર્માણાધીન બ્રિજો પડી રહ્યા છે, નવનિર્મિત ઇમારતો પડી રહી છે અને પુલો તૂટી રહ્યા છે, ભૂવા પડી રહ્યા છે. એટલી બધી ઘટનાઓ બને છે કે હવે કઈ ઘટના નવી છે અને કઈ ઘટના જૂની છે યાદ રાખવું પણ મુશ્કેલ છે. એટલે આ પ્રકારની ઇમારતોના બાંધકામમાં ભારે ભ્રષ્ટાચાર અને ગોબાચારી ચાલે છે, ત્યારે આ ઇમારતોના બાંધકામમાં જે તે વિભાગના અધિકારીઓએ ધ્યાન આપવા જરૂરી છે. જિલ્લાના કલેક્ટર પણ આ મામલે ધ્યાન આપે, દરમિયાનગીરી કરે અને આ કોન્ટ્રાક્ટરને નસીહત કરે અથવા તેને બ્લેકલિસ્ટ કરી તેનું ટેન્ડર રદ કરવામાં આવે તો પ્રજાના પૈસા પાણીમાં જતા અટકે. ત્યારે રાજપીપળા કરજણ કોલોની સંકુલમાં નિર્માણ પામી રહેલા સરકારી ક્વાર્ટર અને પબ્લિક લાઇબ્રેરીના બાંધકામમાં હલકી ગુણવત્તાની રેતી વાપરવામાં આવે છે, હલકી ગુણવત્તાની કપચી વાપરવામાં આવે છે અને સ્લેબ ભર્યાના બે દિવસમાં પ્લેટો પણ ખોલી નાખવામાં આવે છે, તે પ્રકારની બૂમો ઉઠી હતી. ત્યારે નર્મદા લાઈવે આજે સ્થળ પર જઈને જોયું તો વરસતા વરસાદમાં સ્લેબ ભરાઈ રહ્યું હતું. શું આ યોગ્ય છે? ત્યારે લાગતા વળગતા વિભાગના અધિકારીઓ અને જિલ્લાના કલેક્ટર આ મામલે હવે શું કરે છે તે આપણે જોવાનું છે. આવનાર દિવસોમાં અમે હજી પણ આ પ્રકારની બાંધકામની ગોબાચારીને ઉજાગર કરતા રહીશું. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.